નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના yuvraj ayveerajsinh gohil એ આતંકવાદી હુમલાની ઘટનામાં મૃત્યુ પામનાર પિતા પુત્રના પરિવારની મુલાકાત લીધી હતી અને santvana આપી હતી. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં bhavnagar ના કાળિયાબીડમાં રહેતા યતીશભાઈ પરમાર અને તેના પુત્ર સ્મિતભાઈનું મૃત્યુ થયું હતું. bhavnagar ના yuvraj ayveerajsinh gohil એ આજે તેમના પરિવારની મુલાકાત લીધી હતી અને santvana આપી હતી. આ ઉપરાંત કથાકાર moraribapuએ પણ પરિવારની મુલાકાત લીધી હતી અને પરિવાર ઉપર આવી પડેલ આકસ્મિક દુઃખમાં સહભાગી બન્યા હતા.